જવાનપુરા ગામે ચેહર જન્મોત્સવની ભવ્ય ઉજવણી, સાબરકાંઠા, અરવલ્લી અને રાજસ્થાનના ભક્તો ઉમટ્યા. હિંમતનગર તાલુકાના રાયગઢ નજીક જવાનપુરા ગામે હાઈવે પર આવેલા ચેહર મેલડીધામ ખાતે વસંત પંચમીના દિવસે ચેહર માતાજીનો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ચેહર ઉપાસક જીગર ભુવાજીના આશીર્વાદ લેવા માટે સાબરકાંઠા, અરવલ્લી અને રાજસ્થાનના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ચેહર ભક્તો દ્વારા કેક કાપી ચેહર માતાના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હિંમતનગર શામળાજી હાઈવે પર ચેહર મેલડી ધામ ખાતે ભક્તોએ આસ્થાપૂર્વક દર્શનનો લાભ લીધો હતો. આ પ્રસંગે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દિનેશ નાયક, સરડોઈ.